તાલુકા આરોગ્ય કચેરી પલસાણા દ્વારા જોળવા ગામ ખાતે સરપંચની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજાઈ. પલસાણા તાલુકાના આરોગ્ય કચેરીના ઉપક્રમે લોહીની અછતને પહોંચી વળવા માટે આજે જોળવા ગામ કોમ્યુનિટી હોલ ખાતે ગામના સેવાભાવી સરપંચ મહેશભાઈ નાયક અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મૃગુમાર ઇંજામોરીના અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કરી લોકોને રક્ત કરવા પ્રોત્સાહિત કર્યા હતા. આ લોહીની બોટલો બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલની બ્લડ બેન્કે એકત્રિત કર્યું હતું. આ પ્રસંગે ગોરવા ગામના સરપંચે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે લોહી કોઈ ફેક્ટરીમાં બનતું નથી, જેથી માણસે માનવ જિંદગી બચાવવા લોહીનું દાન કરવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત તે અહીં મહાનુભાવોએ પ્રસંગોપાત પ્રવચનો કર્યા હતા. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મધુકુમાર ઇંજામોરી, ગંગાધર આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર સચિન પટેલ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર હસમુખભાઈ પરમાર, સુપરવાઇઝર ધર્મેશ રાઠોડ, એમપીએચડબલ્યુ વિપુલ ગોડાવડિયા ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.